હલો ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઘઉંના લોટ અને રવાને મિક્સ કરીને ક્રન્ચી નાસ્તો, જે ચા સાથે ખૂબ સરસ લાગે છે. રવો અને ઘઉંના લોટનો ટેસ્ટી અને ક્રન્ચી નાસ્તો બનાવવા માટે મેં અહીં 2 કપ ઘઉંનો લોટ લીધો છે, સાથે 1 કપ રવો લઈશું. એના બરાબર મિક્સ કરી લઈશું. મોણ અહીં ગરમ કરીને ઉમેરવાનું છે, જેથી કરીને આપણો નાસ્તો એકદમ ક્રન્ચી બને. આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે તેને લોટમાં એડ કરી દઈશું અને પહેલાં ચમચીની મદદથી આવી રીતે મિક્સ કરી નાખશું, ત્યાં સુધી એમાં હલકું ઠંડુ પડી જાય. હવે હાથની મદદથી તેલને બરાબર મિક્સ કરી લઈશું. લોટ આપણે ગરમ પાણીથી બાંધવાનો છે, માટે મેં અહીં 1 ગ્લાસ પાણી લીધું છે. પાણી થોડું ગરમ થાય પછી આપણે બધું એડ કરીશું. પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જીરું, હાફ સ્પૂન અજમા, half spoon chilli flakes, 1 tablespoon તલ, હિંગ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. થોડીવાર માટે ઉકળવા દઈશું. પાણી બરાબર ઉકળી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને ઢાંકી રાખીશું, જેથી કરીને બધા મસાલા બરાબર મિક્સ થઈ જાય અને તેનો સ્વાદ બરાબર બેસી જાય. પાણીની અંદર કસૂરી મેથી છેલ્લે એડ કરીશું, જેથી કરીને તેનો કલર જળવાઈ રહે. તેને મિક્સ કરીને આ પાણીને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું.
લોટમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધતા જશું. લોટ વધુ ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે, કારણ કે અહીં લોટ આપણે કઠણ બાંધીને તૈયાર કરવાનો છે. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આ સમયે થોડો પણ તમને લોટ ઢીલો લાગે તો 2 ચમચી ઘઉંનો લોટ મિક્સ કરીને ફરીથી કઠણ બાંધી લેવો. હવે તેમાં થોડું મોણ એડ કરીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આ રીતે કટ લગાવી દઈશું. વચ્ચે આ રીતે બીજા કટ પણ લગાવી દઈશું, જેથી કરીને ફૂલે નહીં અને ક્રન્ચી કૂક થાય. આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તેની ઉપર આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. ચાટ મસાલો ઉપર સ્પ્રિંકલ કરવાથી નાસ્તો વધારે ટેસ્ટી લાગે છે.